ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
અરે હું તો ભલાને વર માંગી લેતી મારી બેન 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 મારો સાંભળિયો વરઘોડો લાગે.
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ઘણા દિવસ પછી આપણી મુલાકાત થઈ. એનું રીઝન તો ઘણું મોટું છે, પણ દર વખતે હું કેવું કે મને મજા નથી રહેતી એટલે બ્લોગ નથી બનાવતી. રીઝન તો ઘણા હોય છે, કેમ કે મને છે ને માથાનો દુખાવો થઈ ગયો હતો ને એના લીધે, અને કાર્તિકને છે ને અત્યારે નવમામાં આવ્યો છે ને દસમું ચાલુ થાય છે, એટલે કંઈક તો એટલે મેં બ્લોગ બનાવવાનું બંધ કર્યું હતું. પણ બધાની કોમેન્ટો એટલી આવે છે કે કૈલાસબેન બ્લોગ બનાવો, બ્લોગ બનાવો, તમે બ્લોગ કેમ નથી બનાવતા? એટલે બધાની રિક્વેસ્ટને ધ્યાનમાં રાખી અને આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને પહેલાં તો છે ને તમને જો ગણપતિ બાપાના દર્શન કરાવી દઉં. ગણપતિ બાપ્પા,
મોર્યા
ઘીમા લાડુ બાપા.
મોર્યા,
જો બા બે બાને યાદ કરતા હતા ને તમે બધા કે બા ક્યાં ગયા, બા ક્યાં ગયા.
જય શ્રી કૃષ્ણ.
બા સુરત ગયા હતા અને ઘણા ટાઈમથી આવી ગયા છે, પણ આપણે બ્લોગ શરૂ નહોતો એટલે ખબર નથી બધાને.
હા,
જય શ્રી કૃષ્ણ કહી દો બા.
જય શ્રી કૃષ્ણ બધાને.
અને આ કાવ્યાને ઓળખો છો. અને વિહાનભાઈએ નવું કારનામું કર્યું છે, જો માથામાં વગાડ્યું છે એને. એને કંઈક ને કંઈક એટલો ધમાલ્યો છે ને કે દોડા દોડી દોડા દોડી કરતો જ હોય, દોડા દોડી કરતો હતો ને એમાં જે આ ધાર આવે ને, જે આ દિવાલની આ ધાર, એ વાગી ગઈ છે, એટલે એનું ચાલુ જ હોય. અને ગણપતિ બાપા બેસાડ્યા છે ને એટલે આજે આપણે ઘરે છે સત્યનારાયણ ભગવાનની કથા, એટલે ગણપતિ બાપા બેસાડીએ ને એટલે સત્યનારાયણ ભગવાનની કથા કરવી જ પડે, એટલે પાટલે પૂજા કરવાની હોય. એટલે મેં બધી તૈયારી કરી નાખી છે. જો બાજોઠ ને આ તરભાણા બધા ઉટકીને વ્યવસ્થિત કરી નાખ્યા છે, અને ભગવાનના વાઘા અને બધો પૂજાનો સામાન, ઘણું બધું તૈયારી કરી નાખી છે. ને જમવામાં વિહાન કાર્તિક બાકી છે, સ્કૂલે ગયો છે, અને રોહિત તે બાકી છે, એ ગયા છે ઓફિસે. એ આવે પછી એને રોટલી કરી દઉં અને પછી મારે બનાવવો છે પ્રસાદ. અને જો આ બધી હવે તૈયારી કરું છું, આ સૂકો મેવો ને બધું મેં કીધું થાળને ઢાંકવાના રૂમાલ ને બધું તૈયાર કરીને મૂકી દઉં ને એટલે પછી ટેન્શન નહીં. કાર્તિક સ્કૂલેથી આવી ગયો છે.
હેલો, જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં જશો તમે?
કેમ તારે મોડું થયું ભાઈ?
આજે ટ્યુશન થોડુંક મોડું થઈ ગયું.
આ આ હું ભૂલી ગઈ, તારે ટ્યુશન હોય કે.
હા, અમથા મોડું થઈ ગયું થોડું.
મેં કીધું વંશી આવી ગઈ, તું કેમ ન આવ્યો? અત્યારે મને યાદ આવ્યું, એને આજે શનિવારે સાથે સાથે ટ્યુશન હોય, નહીં તો છે ને બે વાગે આવે ને ચાર વાગે ટ્યુશનમાં જાય. એટલે હું એ વિચારતી હતી, મેં કીધું કાર્તિક કેમ હજી આવ્યો નહીં? તો હું
બે વાગે જાઓ ટ્યુશનમાં, ચાર વાગે આવી જાઓ ઘરે.
બે વાગે જાય ને ચાર વાગે આવી જાય. કાં ચાર વાગે નહીં, સોરી બુબુ.
હા
ચાલ હવે રોટલી બનાવી દો, જમી લે.
હા, જમવાનું આપી દો.
પાણી પી માને, પાણી પીસ તો તું જમીશ હું, થોડુંક જ પીજે. બહુ ગરમી પડવા માંડી છે કેમ? ભાદરવો મહિનો ચાલુ થયો ને ત્યારથી અમારે અહીંયા તો બહુ ગરમી ચાલુ થઈ ગઈ છે. બનાવવાની શરૂઆત કરી દીધી છે. અને જુઓ આ રવો મેં કીધું ચાળી નાખો, અત્યારે ચોમાસું છે તો કાંઈ અંદર છે તો નહીં, અત્યારે પેકિંગની સુવિધા થઈ ગઈ છે એટલે કાંઈ હોય તો નહીં. આ જો ઘી મૂકી દીધું છે અને દૂધ પણ ગરમ કરવા મૂકી દીધું છે. એટલે દૂધમાં બનાવ્યું હોય ને એટલે પ્રસાદ તો મીઠો જ થાય, અને ભગવાનનો પ્રસાદ તો કોને ન ભાવે, બધાયને ભાવે. ને તમે બધા પણ પ્રસાદ લેવા આવી જજો સત્યનારાયણ ભગવાનનો. અને આજે છે ને સત્સંગની પણ રમઝટ બોલાવવાની છે. મારા ફ્રેન્ડ છે રેણુકાબેન, અને એની યુટ્યુબ ચેનલ પણ છે રેણુકા ઓફિશિયલ, એમાં પણ એક તમે આટો મારી આવજો, સરસ મજાના ભજન ને કીર્તન ગાય છે. અને આજે તમને એના મુખેથી તમને છે ને સરસ મજાના કીર્તન પણ સાંભળવા મળશે. અને કાનુડાના તો એવા સરસ કીર્તન ગાય ને, એટલે મેં એને સ્પેશિયલ બોલાય. મેં કીધું આજે તમારે ગમે એટલું કામ હોય ને તો મૂકી દેજો, સ્પેશિયલ આજે આવજો. કે હા આવવાનું જ હોય ને, એટલે એ આવવાના છે, એની હારે તમને મેળવીશ. તો ચાલો આપણે પછી મળીએ. પ્રસાદ હવે કમ્પ્લીટ થઈ ગયો છે. અને જો આવી બેનપણીયું હોય એટલે પછી કાંઈ જરૂર પડે નહીં. બે આવી ગયું છે અને રોહિત કુમારે આવી ગયા છે.
ઓહો, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો?
તમારા બધાયના હો.
હે?
એટલે મને કૈલાસબેન કે તો પછી એ બધાયના કુમાર કેમ તમે તો?
હા હા, બરાબર જ છે. કુમાર કુમાર જ છીએ આપણે. જો આજે આપણે સરસ મજાનું આ આપણે કહે ને કે અવસર છે, ગણપતિ બાપા બિરાજમાન છે આપણા ઘરે.
હા હા, ગણપતિ બાપા આવે ને એટલે અમારી ઘરે આમ પાંચ દિવસ ધામધૂમ હોય મજાની, અને બહુ મજા આવે છોકરાઓને.
અને આજે આપણે જો સત્યનારાયણ ભગવાનની કથા પણ છે, તો આવી જાઓ બધા અને બોલો જય સત્યનારાયણ ભગવાન કી જય, દેવ કી જય.
હા, જય સત્યનારાયણ દેવની જય. હવે હું છે ને તૈયાર થવા જાઉં છું. અત્યારે મારો આમ જો મારી સ્કીન ને બધું, હમણાં તૈયાર થઈને આવું ને ત્યારે તમે જો મને ઓળખશો જ નહીં કોઈ. મેકઅપ કરી આવું, મેકઅપ
ઓળખ છે તો ખરા જ તેને.
એકચ્યુઅલી હું મેકઅપ કરી આવું.
ઓહો હો, તમારે ગેરેજમાં જવાનું છે એમ કયો ને.
હા, ગેરેજમાં. ચાલો તઈ હું હમણાં તૈયાર થઈને આવું.
શું ચાલે છે તમારે? શું કરો છો?
આ છે ને કડક સાડી છે ને, તો એની પાટલી સારી નથી રહેતી, મેં ઇસ્ત્રી મારી દીધી છે
હા, જો છે ને, કપડાં પહેરીને ઇસ્ત્રી કરે, જોયું?
ફટાફટ. એ અમારી લેડીઝ ને બધું હોય.
વાહ, સરસ.
તારું ચાલ.
હવે જો હું તૈયાર થઈ ગઈ છું અને પેલા કેવી હતી ને હવે કેવી છું અને સાડી કેવી લાગે છે એ કહેજો. અને આ સાડી તમે જોઈ છે, મેં બ્લોગમાં કીધું હતું. અને આજે પૂજા છે ને એટલે મેં યલો કલર વેર કર્યું છે. હવે ચાલો તો હવે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી લઈએ અને તમે પણ બધા કથામાં ચાલો. બોલો સત્યનારાયણ દેવની જય. હવે જો પૂજા કરવા બેસી ગયા છે સજોડે. હવે છેડા છેડી બાંધવા માટે બેન નથી એટલે વંશી બાંધશે. બેનને મેં આજ ફોન કર્યો તો આવો આવો કાબા, પણ બેનું બે સુરત છે એટલે બહુ છેટું પડી જાય, એટલે આપણે કુંવારકા બેન બેઠા છે, વંશી બેન એ હમણાં છેડા છેડી બાંધી દેશે. અને પૂજાનો આદર થઈ ગયો છે, એક સોપારી ઘટે છે એટલે બેઠા છે કા હલકા પાછી.
હા, કાર્તિક લેવા જ ગયો છે, હમણાં આવી જાય એટલે.
હા હા, છેડા છેડી બાંધે છે વંશીબેન, છૂટે નહીં એમ બાંધજો.
નો છૂટે, નો છૂટે
હવે હું છૂટે, પંદર વર્ષ તો થયા કાબા.
ક્યારે. એવું નથી, છૂટવા વાળાને તો પચીસ વર્ષે છૂટતા હોય, બરાબર છે, પણ આપણે નહીં છૂટે તમને.
એ ગણપતિ બાપ્પા. અને જો વિહાન તો જો તૈયાર થઈને બેઠો છે, પણ આ છોકરાને આ આદત ન ગમે મને.
એ જો કરતાલ લઈને બેઠો છે, એ કરતાલ વગાડવાની, આજ કીર્તન કરવાના છે ને એમાં એટલા માટે.
હા, આજે કીર્તન પણ કરવાના છે.
જ્ઞાન જ્ઞાન સ્થાપન સમર્પયામિ. યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ શુભાગનમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વંદે જ્ઞાનગમ્ય વંદે વિષ્ણુ ભયપરમ સર્વલોક વિષ્ણુ લક્ષ્મીકાંતમ કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
કાનાજી પણ રેડી થઈ ગયા છે એકદમ મસ્ત નવા નક્કોર વાઘા પહેરીને. જો દ્વારકાથી લઈ આવી હતી, કેવા વાઘા છે તમે કહેજો કોમેન્ટમાં હો. અને દ્વારકા જાઓ ને તો વાઘા સરસ મળે છે. ગોમતી ઘાટે જ્યાં નીચે બેઠા હોય ને એની પાસેથી વાઘા લેવાના, એટલે તમને સસ્તા અને સારા મળશે. અને નવા નવા જ પહેરાવાના કાનુડાને વાઘા. દ્વારકા જાઓ ને એટલે જેટલી વાર જાઓ ને એટલી વાર હું વાઘા લઈ આવું.
સત્યનારાયણ દેવની જય.
અને હું હમણાં કહેતી હતી ને રેણુકાબેન, જો આ રેણુકાબેન છે અને ઈ આજે કાનુડાના કીર્તન ગવડાવવાના છે, ગણપતિ બાપાના અને કાનુડાના બેયના.
ગણપતિ દાદા નહીં ગાઈશું આપણે.
હા,
નમઃ. ઓમ ભૂત ભવ્યાય પ્રભવે નમઃ. ઓમ ભૂત કૃતે નમઃ. ઓમ ભૂત ભૂતે નમઃ. સંપૂર્ણ પુરાણોને જાણકાર સૂત નામના પુરાણી પ્રશ્ન કરતા હતા, હે મહા મહામુને, કયું વ્રત તથા તપ કર્યાથી વાંછિત ફળની પ્રાપ્ત થાય છે? એવી રીતે નદીના તટ ઉપર તથા દેવાલયમાં એવું વ્રત કરીને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાને ઘેરે જવું. આ રીતે આ વ્રત અને ભક્તિથી જે માણસ કરશે તેની મનો દેવ છતાં પણ હે પ્રભુ, આપના રૂપ ગુણ આદિ વૈભવ જાણતા નથી, એ મોટું આશ્ચર્ય જેવું છે. તો હું એક કમાર માણસ છું, તારું મારું એવી માયામાં રહેના રહેવા વાળો છું.
કથા થઈ ગઈ છે પૂરી અને હવે બધાથી પ્રિય વસ્તુ પ્રસાદનો વારો છે. કેમ રેણુકાબેન, પ્રસાદ પ્રસાદ તો મજા જ આવે ને.
એની જ વાટ જોઈ રહ્યા છે.
પ્રસાદની તૈયારી કરે છે. બીજા કોઈ મોકલું? હા, બસ હવે પ્રસાદ દઈ દઈએ. સરસ મજાનું સત્યનારાયણ ભગવાનની કથા થઈ ગઈ. કાર્તિક, અહીંયા હવે આ અહીંયા કર મદદ. વિહાને તો પડ્યો ઉપાડી લીધો છે પ્રસાદનો હો ભાઈ. બોલો સત્યનારાયણ દેવની જય બોલો. વાહ વાહ વાહ. એ ગજાનંદ ganpati બાપા આવે છે.
ના મન હરખાવે છે, ગજાનન ganpati બાપા આવે છે. આવે છે, ગજાનન ganpati બાપા આવે છે.
આવે છે ગજાનંદ ganpati બાપા આવે છે.
અબીલ ગુલાલની રમઝટ ઉડતી.
અબીલ ગુલાલની રમઝટ ઉડતી.
અબીલ ગુલાલની રમઝટ ઉડતી.
અબીલ ગુલાલની રમઝટ ઉડતી.
શેરીઓમાં ધૂમ મચાવે છે, ગજાનન ganpati બાપા આવે છે.
શેરીઓમાં ધૂમ મચાવે છે, ગજાનંદ ganpati બાપા આવે.
અરે હું તો પત્યાઈ માતને કહેતી.
અરે હું તો પંચાઈ માતને કહેતી.
અરે હું તો વાલાને વર માંગી લેતી મારી
બેન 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 મારો સાંભળિયો
વરઘોડો લાગે.
અરે હું તો વાલાને વર માંગી લેતી મારી બેન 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 મારો સાંભળિયો. અરે તમે સુંદર મારી બેન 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 મને ગણેશજી બહુ વાલા લાગે.
બેન બેન મને ગણેશજી બહુ વાલા લાગે.
બેન બેન મને ગણેશજી બહુ વાલા લાગે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
રાધે રાધે અડધી રાતે.
રાધે રાધે અડધી રાતે.
રાધે રાધે અડધી રાતે.
રાધે રાધે અડધી રાતે.
મધરાતે ચુંદડીઓ ઢાળી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
મધરાતે ચુંદડીઓ ઢાળી ગયો રે, કૃષ્ણ કનૈયો મને.
ઝાંઝર પહેરાવી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
મધરાતે ઝાંઝર પહેરાવી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
રાધે રાધે અડધી રાતે.
રાધે રાધે અડધી રાતે.
મધરાતે રાધાને ઉપાડી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
મધરાતે રાધાને ઉપાડી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
ભક્તિમાં નંબર મારો લાગી ગયો રે, કૃષ્ણ કનૈયો મને મળી ગયો રે.
કાનાના ભજનથી લાગતી,
ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી.
ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી.
ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી.
ઊંઘ નથી આવતી હો કાનાના ભજનમાં.
ઊંઘ નથી આવતી હો કાનાના ભજનમાં.
કાનાના ભજનમાં હો થાક નથી લાગતો.
કાનાના ભજનમાં હો થાક નથી લાગતો.
આળસુ હોય તે છેટા છેટા ફરે.
આળસુ હોય તે છેટા છેટા ફરે.
અભિમાની હોય તે આગા આગા જાય છે.
અભિમાની હોય તે આગા આગા જાય છે.
નુગરા તો ભાગી ભાગી જાય કાનાના ભજનમાં.
નુગરા તો ભાગી ભાગી જાય કાનાના ભજનમાં. ધૂન મચાવો રે.
પ્રભુને પોકારીએ ને શ્યામને સંભાળીએ.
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 લઈએ અનેરો લાવો રે.
લઈએ અનેરો લાવો રે.
હરદમ ધૂન મચાવો મારા વાલા, કાનુડાની ધૂન મચાવો રે.
હરદમ ધૂન મચાવો મારા વાલા, કાનુડાની ધૂન મચાવો રે.
હૈયાના હેતથી ભક્તિના ભાવથી.
હૈયાના હેતથી ભક્તિના ભાવથી.
હૈયાના હેતથી ભક્તિના ભાવથી.
હૈયાના હેતથી ભક્તિના ભાવથી.
રાધાના શ્યામને રીઝાવો રે.
રાધાના શ્યામને રીઝાવો રે.
હરદમ ધૂન મચાવો મારા વાલા, કાનુડાની ધૂન મચાવો રે.
હરદમ ધૂન મચાવો મારા વાલા, કાનુડાની ધૂન મચાવો
રે. પાપને ધક્કો મારતા જાઓ. સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ. મંદિરે જાય એને રોજ લીલા લહેર છે. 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 આટા ફેરા મારે એનો જીવ તર ઝેર છે. આટા ફેરા મારે એનું જીવ તર ઝેર છે. વેલા વેલા મંદિર જાતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ. વેલા વેલા.
તમે બધાએ સાંભળ્યા ને રેણુકાબેનના ભજન. હવે એની યુટ્યુબ ચેનલ છે અ, રેણુકા પટેલ ઓફિશિયલ. એકવાર વિઝિટ જરૂર કરજો અને એના ભજન જરૂરથી સાંભળજો. કીર્તન ને ભજન, બેનનો અવાજ બહુ સરસ છે અને તમને એની યુટ્યુબ ચેનલમાં જશો ને એટલે મજા જ આવશે. એટલા સરસ કીર્તન ને ભજન ગાય છે.
અને તમે બધા પણ કૈલાસબેનના બ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી દેજો.
બસ આજે આજે મેં કેટલા ટાઈમથી નથી બનાવ્યો, આજે બ્લોગ બનાવ્યો છે.
હા, કેટલા દિવસે બ્લોગ બનાવવાની હિંમત મેં આપી છે કે આજ ચાલુ કરો.
બોલો દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ganpati બાપાની જય. ગણપત બાપાની આરતીનો સમય થઈ ગયો છે અને છોકરાઓ બધા જો ધબધબાટી કરવા બેસી ગયા છે. અને આજે તો કાનાના ફ્રેન્ડ બે આવી ગયા છે. આ છે હેત અને આ મિતાંશ, બરાબર ને? હા, તો પાડ પાછો. અને આ કાર્તિક અને આ ભાવેશભાઈ અને આ તમારા બધાના કુમાર.
હા, આ અમારા છોટે રાજા રિયા.
આ મારો દીકરો વિહાન. તો ચાલો હવે આરતી કરીએ ગણપતિ બાપાની.
અને આ કાવ્યાબેન, આ કાવ્યાબેન અને આ પુષ્ટિબેન.
આ કાવ્યાબેન, હા કાવ્ય, આ પુષ્ટિબેન.
અહીંયા વાગ્યું છે ભાઈ.
કેટલા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો અને આજે તો બહુ મજા આવી છે, તમને પણ જોવાની મજા આવી છે, કેમ કે આજે તો કીર્તન ને આ બાબા ભક્તિ ભાવ હો બહુ એટલે બહુ, કેમ હા, મોજ હતી.
ઓ આજે મોજ આવી ગઈ.
અને આવી જ રીતે આપણે હવે બ્લોગ બનાવવાનો ચાલુ જ રહેશે, એટલે સાથે જોડાયેલા રહેજો. ઈ તમે તો બિચારા બધા કયો છે બ્લોગ બનાવો, બ્લોગ બનાવો.
પણ અમારે તો શેડ્યુલ ભાઈ થોડુંક ટાઈટ રહી છે ને.
મારું થોડુંક આ મેં કીધું ને કે આ કાર્તિકની વાત કરી, મારી વાત કરી, એવું બધું. પણ હવે ઈચ્છા છે કે બ્લોગ બનાવો. મને કેટલા બધાએ કીધું કે બ્લોગ કેમ નથી બનાવતા, અમે રોજ જમતા જમતા તમારા બ્લોગ જોતા હોય. એટલે મને એમ થયું કે ચાલો હવે તો બ્લોગ બનાવીએ જ તે, બરાબર.
જલ્દી પાછા આજે જો.
અને ભાજી પાઉં ખાઈ લઈએ ને, હવે ભૂખ લાગી જ ને.
હા,
હમ ચાલો તો હવે આ સાથે જ આજનો વિડીયોનો એન્ડ કરીએ છીએ, બહુ મોટો થઈ જશે.
કઈ નહીં, હાલો હવે આપણે. હા,
જય દ્વારકાધીશ. માંગે વીસ આપે ત્રીસ, એવું મારું દ્વારકાધીશ.
લાઈક કરે, શેર કરે.
જય મુરલીધર.
લાઈક કરે, લાઈક કરો, શેર કરો અને ચેનલને
હા,
લાઈક કર, લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલમાં દબાવજો બેલ
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો હો મારા વાલા. Bell
bell Icon.
icon.
icon. Bye, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.